નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પોરબંદરમાં બનેલી ઘટના વિશે. ઈસવીસન 1778ની સાલમાં પોરબંદરના રાણા સરતાનજીએ નવાનગરના સીમાડા ઉપર પોતાના વડાલા ગામમાં એક વંકો કિલ્લો બાંધ્યો અને તેનું નામ ભેટાળી પાડ્યું. આજ પણ એ કિલ્લાના ખંડેર ગમે તે ઠેકાણે ઊભા રહીને જોઈએ તો એના ત્રણ કોઠા દેખાય, ચોથા અદૃશ્ય રહે એવી તેની રચના કરી હતી. એક દિવસ નવાનગરનો એક ચારણ ત્યાંથી નીકળ્યો. તેણે એ કિલ્લો જોવાની માગણી કરી. કિલ્લાના રખેવાળ મેર મૂળું મીણુનંદના એ ના પાડી. તેથી નગરનો ચારણ સ્ત્રીને વેશ પહેરીને જામ સાહેબની કચેરીમાં ગયો. જામ જસાજીએ પૂછ્યું, કવિરાજ, આમ કેમ? ગઢવી બોલ્યો, અન્નદાતા, મારો રાજા બાયડી છે એટલે મારે પણ બાયડી જ થવું જોઈએ ને? ગઢવીએ દુહો કહ્યો, ઊઠ અરે અજમાલરા, ભેટાળી કર ભૂકો, રાણો વસાવશે ઘુમલી, જામ માગશે ટૂકો. જસા જામે બધી હકીકત જાણી. એણે ફાળ પડી કે નક્કી જેઠવો વડાળાના ગઢવીની સહાયથી પાછો ઘુમલીનગર હાથ કરી લેશે. જામ પોતાના જમણા હાથ જેવા જોધા મેરુ ખવાસને આજ્ઞા કરી કે ભેટાળીને તોડી નાખો. નગરના સેનાપતિ મેરુ ખવાસે રાણાને કહેણ મોકલ્યું, વડાણું ભાંગીશ. રાણાએ જવાબ વાળ્યો, ખુશીથી, મારો મૂળું મેર તમારી મહેમાનગતિ કરવા હાજર જ છે. જેઠવાની અને જામની ફોજો આફળી. એક મહિનો ને 8 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. એક મહિનો ને 8 દી ઝુલાવ્યો તે જામ ગણીએ ખવે ગામ મા ભડ વડાળું મૂળવા. પછી મેરામણ ખવાસે લકડગઢ નામના એક હાલી ચાલી શકે તેવો કાષ્ઠનો કિલ્લો કરાવ્યો. ધીરે ધીરે લકડગઢને ભેટાળીને નજીક નજીક લાવતા ગયા. આખરે લકડગઢમાંથી નીકળીને જામના સૈન્ય ભેટાળીને ભીંતે ચડવા માંડ્યું. ત્યાં અંદરના મૂળું સૈન્યની બંદૂકો છૂટી. લકડગઢમાંથી હારો હારો દાણા સમાય એવડા નગારા મૂણું મીણંદનો ઉપાડી આવ્યો અને જામની સેનાને નસાડી.
લાદા તંબુ લૂંટ્યા નગારાને નિશાન માથે હરમત મૂળવો. ખાંડા હાથ ખુમાણ જામનું રાવળ નામે ગામ જે નજીક હતું તેમાં મૂળુએ હાંક બોલાવી. વડાળું શું વેર રાવળમાં રેવાયને મોઢો જાગ્યો રે મેર. માથા કાપે મૂળવો. જેઠવાના ગામ વડાળા સાથે વેર થયા પછી રાવળ ગામમાં જામની ફોજથી રહેવાતું નથી, કેમ કે મોઢવાડિયો મેર મૂળું એવો જાણ્યો છે કે માથા કાપી લે. રાવળ માથે આવ્યો રવિયું ઉગમતે રાણ મોર્ય પગે મૂળવો. ખાંડા હાથ ખુમાણ રવિ સૂર્ય ઉગતાની વેળાએ જાય રાજા રાવળ સડી આવ્યો. ત્યાં હાથમાં ખડુક લઈને મૂળું મેર અગાઉથી પહોંચી ગયેલો. દળ ભાગમાં દોવાટ માળીડા મેલે રે કરે. થોભે મૂળું થાટ રોકે મેણદરાઉત. પોતાના ઉતારા છોડીને લશ્કર બંને બાજુ નાસી છૂટ્યા. પણું મૂછદાઢીના થોભાના ઠાઠવાળો મીણુંદુ મેરનો પુત્ર મૂળું એ નાસતા કટકને રોકી રાખે છે. કહી તારે કપાળ જોગણનો વાસો છે? મીટો મીટ મળીએ મેરું ભાગ્યો મૂળવા. હે મૂળું, અમને તો લાગે છે કે તારા કપાળમાં કોઈ જોગમાયા દેવીનો વાસ હોવો જોઈએ, કેમ કે તારી સાથે મીટામીટ મળતા જ ભય પામીને મેરુ ખ્વાસ જેવો જબર નર ભાગી ગયો. રાણા સરતાનજી સોરવાડ પરણ્યા હતા. સોરવાડના જાગીરદાર રાયજાદા સંગજીને માળિયાના અલિયા હાટીએ માર્યો. રાણાએ સોરવાડ હાથ કરવા મૂળુ મેરને મોકલ્યો. સોરવાડ જીતીને veraval ઉપર જતા ધીંગાણામાં મૂળુનો હાથ એક કાંડેથી કપાઈ ગયો. મહારાણાએ પૂછ્યું, બોલો મૂળુ ભગત, કહો તો એ હાથ રત્નજડિત કરી આપું, કહો તો સોનાનો અને કહો તો રૂપાનો. રાજકચેરીમાં ઊભા થઈને નિર્ભિમાની મૂળુએ જવાબ દીધો, રાણા, કોકદી મારા વંશમાં ભૂખ આવે તો મારા વારસો સોના રૂપાનો પંજો વેચી નાખજે. માટે મારી 100 પેઢી સુધી તારી એંધાણી રહે એવો લોખંડનો પંજો કરાવી દે. પાતાના ઠૂંઠા હાથ ઉપર રાણાએ આપેલો એ લોખંડનો પંજો ચડાવી મૂળુ ભગત એમાં ભાલું ઝાલી રાખતા. જમૈયો દીધો હતો તે કમરમાં પહેરતા અને એક નેજોને બે નગારા દીધા તે લઈને મૂળુ મેર વર્ષો વરસ દશેરાની સવારીની અંદર પોરબંદરમાં મોખરે ચાલતા.
આજ મોઢવાડાની અંદર એની પાંચમી પેઢીએ સામતભાઈ મેર હયાત છે. સામતભાઈના ઘરમાં એ નગારા, એ નેજો, એ નીલમ જેવી કોઈ ચીજના બનાવેલા હાથાવાળો સરો અને એ લોઢાનો પંજો મોજૂદ છે. એ સરાને હાથે ધોઈને પાણી પીવાથી કેટલીય સ્ત્રીઓની પેટપીડા મટી હોવાનું મનાય છે અને નેજો નગારામાં હજુ પણ જેઠવા રાજાની સવારીની મોખરે ચાલે છે. નગારા તૂટી જાય તો તેની મરામતનો ખર્ચ રાજ આપે છે. મૂળુની ડેલીમાં વૈભવ વિલાસ નથી, માઢ મેડી નથી. નીચી ઓસરીવાળા સાદા માટીના ઓરડાની અંદર એનો પરિવાર વસે છે. ઓસરીની ભીંતે ચિત્રો કાઢે છે અને સ્ત્રી પુરુષ બધા ખેડ કરે છે. ડોશીઓ રેંટિયો કાતે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા કે જીવનમાં ઉપયોગી બને કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.